હું પ્રભુનો આભાર માનું છું કે આજે ફરીને એકવાર જીવન સંદેશ મિનિસ્ટ્રીની ઓનલાઈન સેવામાં તમારો આવકાર કરી શકું છું. પહાડ પરનું ભાષણ આપણે શીખી રહ્યા છીએ અને માથ્થીની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય અને તેની ચોવીસમી કલમ સુધી આપણે જોઈ ગયા છીએ. બે નાના નાના ભાગમાં આપણે શીખ્યા છે, ઓગણીસમી કલમથી એકવીસમી કલમ સુધી, બાવીસમી કલમથી ચોવીસમી કલમ સુધી, અને એ બંનેમાં દ્રવ્ય વિશેની વાત લખવામાં આવી છે. અને હવે આ જ પૈસા માટેની ચિંતાને કારણે કેટલા બધા લોકો પોતાનું જીવન દુઃખી બનાવી દે છે, કારણ કે તેઓમાં અલ્પ વિશ્વાસ છે. તેઓને એવું છે કે અમારું કેવી રીતે પૂરું પડશે, અને એવી વ્યક્તિઓને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાના મુખે આ ઉદાહરણ રૂપે બહુ જ અજાયબ જેવું વચન આપ્યું છે. અને આ વચન મને ને તમને વિશ્વાસમાં વધારનાર વચન છે. અને માટે આપણે જ્યારે આ વચન શીખીએ ત્યારે દેવનો આત્મા આપણને સહાય કરે, આપણને હિંમતવાન કરે. ઈશ્વર તરફથી મળેલ આ બહુ જ અજાયબ ખાતરીદાયક વચન છે કે પૃથ્વી ઉપર તમારા માટે ખોરાક અને પાણી અને કપડાની વ્યવસ્થા એ ઈશ્વર પોતે કરશે. પૈસાના પ્રેમને કારણે કેટલા બધા લોકો ચિંતામાં ગરકાવ થઈ જાય છે અને અવિશ્વાસ કરવા લાગે છે. તેઓને પ્રભુનું વચન એવું કહે છે કે ચિંતા ન કરો. ઈશ્વરને ખબર છે કે તમને આ બધાની જરૂર છે, પણ પહેલાં તેના રાજ્યને અને ન્યાયપણાને શોધો અને પછી બીજા નંબરે આ બધી જ બાબતો તેના સમયે તમને આપવામાં આવશે. અને માટે જેઓ ચિંતા કરે છે તેઓ તેમની પાસે જે છે એનો આનંદ પણ ગુમાવી દે છે. અને એવી દરેક વ્યક્તિને માટે આજનું આ વચન ખરેખર બહુ જ મહત્વનું છે, કારણ કે હું તમારી આગળ માથ્થી છ અને પચીસમી કલમથી આગળ થોડા વચનો વાંચવા માંગુ છું. અને ત્યાં પ્રભુનું વચન એવું કહે છે, એ માટે, શા માટે કે તમે દ્રવ્ય અને દેવની બંનેની સેવા કરી શકતા નથી.
તમારી આંખ જો ભૂંડી દ્રવ્ય માટેના પ્રેમથી ભરાયેલી હશે તો તમારું આખું શરીર અંધકારમય થઈ જશે. અને માટે હું તમને કહું છું કે તમારા જીવને સારું ચિંતા ન કરો કે અમે શું ખાઈશું અથવા શું પીશું, અને તમારા શરીરને સારું ચિંતા ન કરો કે અમે શું પહેરીશું. શું જીવ ખોરાક કરતા ને શરીર લુગડા કરતા અધિક નથી? અને પછી ઈસુ કહે છે કે આકાશના પક્ષીઓને જુઓ, તેઓ તો વાવતા નથી ને કાપતા નથી ને વખારોમાં ભરતા નથી, તો પણ તમારો આકાશમાંનો બાપ તેઓનું પાલન કરે છે. તો તેઓ કરતા તમે અધિક નથી શું? અને ચિંતા કરવાથી તમારામાંનો કોણ પોતાના કદને એક હાથ ભર વધારી શકે છે? અને લુગડા સંબંધી તમે ચિંતા શા માટે કરો છો? ખેતરના ફૂલ ઝાડનો વિચાર કરો કે તેઓ કેવા વધે છે. તેઓ મહેનત કરતા નથી, કાપતા પણ નથી, તો પણ હું તમને કહું છું કે સુલેમાન પણ પોતાના સઘળા મહિમામાં તેઓમાંના એકના જેવો પહેરેલો ન હતો. એ માટે ખેતરનું ઘાસ જે આજ છે ને કાલે ભઠ્ઠીમાં ફેંકાય છે, તેને જો દેવ એવું પહેરાવે છે, તો ઓ અલ્પ વિશ્વાસીઓ, તમને શું એથી વિશેષ નહીં પહેરાવશે? માટે અમે શું ખાઈએ અથવા શું પીએ અથવા શું પહેરીએ એમ કહેતા ચિંતા ન કરો. કેટલા બધા જીવનો ભવિષ્યની ચિંતા, અભ્યાસ કરતા હોય અને નોકરીની ચિંતા, લગ્ન થયા નથી અને બાળકોની ચિંતા, અને આવી અવાસ્તવિક એવી ચિંતાઓમાં જીવ્યા કરે છે. અને તેઓને ઈશ્વરનું વચન એવું કહે છે કે તમે આકાશના પક્ષીઓને જુઓ અને તમે ફૂલ ઝાડને જુઓ અને ઘાસને જુઓ, જો ઈશ્વર તેઓને આપે છે તો તમે તેઓ કરતા કેટલા બધા વિશેષ મૂલ્યવાન છે. You are precious. તમે મૂલ્યવાન છો અને તમને શું આ પ્રભુ પૂરું નહીં પાડે? અને જો તમે માથ્થીની સુવાર્તા દસમો અધ્યાય અને એકત્રીસમી કલમ જુઓ તો ત્યાં આ મૂલ્યવાન શબ્દ લખવામાં આવ્યો છે. માથ્થી દસ અને એકત્રીસ એવું કહે છે કે તમે મૂલ્યવાન છો, એ માટે બિહોમાં ઘણી ચલ્લીઓ કરતા તમે મૂલ્યવાન છો. You are precious.
તમે ઈશ્વરની નજરમાં બહુ મૂલ્યવાન છો. જો પ્રભુ એ પક્ષીઓને આપે છે, ઘાસને આપે છે, ફૂલ ઝાડને સારું પહેરાવે છે, તો શું એ તમને નહીં પહેરાવશે? એક દિવસે એક માણસ નગરમાં જઈ રહ્યો હતો અને એને મરણ સામે મળ્યું અને એણે મરણને પૂછ્યું કે ભાઈ, તમે કોણ છો? એણે કીધું કે હું મરણ, ઘણા મને યમદૂત પણ કહે છે. અને પેલા માણસે કીધું, ભાઈ, તમે અમારા શહેરમાં કેમ આવ્યા છો? અને એણે કીધું, હું આજે આ શહેરમાંથી ત્રણસો પચાસ વ્યક્તિઓને લઈ જવા આવ્યો છું, કારણ કે લોકોનો સમય પૂરો થાય એટલે એ લોકોને લઈ જવા એ મારું કામ છે. એ દિવસ પૂરો થયો. બીજા દિવસે આ વ્યક્તિ ફરી બહાર જતો હતો, ફરી મરણ એને મળ્યું અને એણે પેલાને ઊભા રાખીને કીધું કે તમે કાલે મળેલા તે જ છો ને? તો એણે કીધું કે હા, હું મરણ છું. અને એણે કીધું કે તમે કેમ જુઠ્ઠું બોલ્યા? એણે કીધું કે શું થયું? તો તમે મને ગઈકાલે કીધેલું કે હું ત્રણસો પચાસને લેવા આવ્યો છું, પણ આજનું અમારું ન્યૂઝપેપર તો એવું કહે છે કે આપણા શહેરમાં એક હજાર માણસો મરણ પામ્યા છે. અને આ માણસે એવું કીધું, મરણે કીધું કે ભાઈ, તું મને ગાંડો ન કર, મારો ટાર્ગેટ તો ત્રણસો પચાસનો જ હતો, બાકી બધા તો ચિંતામાં ગયા છે, એ લોકો પોતાના લીધે ગયા છે, મેં એમાં કશું કર્યું નથી. લોકો ચિંતાને કારણે મરી રહ્યા છે. કેટલા બધા લોકો આત્મહત્યા કરી રહ્યા છે, કેટલા બધા લોકો પોતાના જીવનનો આનંદ ગુમાવી રહ્યા છે, તેઓ પોતાના મનમાં બેબાકળા થઈ રહ્યા છે, તેઓ અજંપો અનુભવી રહ્યા છે, કારણ કે તેઓને ચિંતા છે, અમે શું ખાઈશું ને શું પીશું અને શું પહેરીશું અને ક્યાં રહીશું. અને ઈસુ તેઓને ખાતરી આપવા માંગે છે કે તમે પક્ષીઓનો તો વિચાર કરો, કદી કાપતા નથી ને રોપતા નથી ને વખારોમાં ભરતા નથી, અને તમે ફૂલ ઝાડનો વિચાર કરો, તેઓ કદી કાપતા નથી, કદી તેઓ સ્વેટર ગૂંથતા નથી, હું તેઓને સરસ પહેરાવું છું, તો ઓ અલ્પ વિશ્વાસીઓ, શું હું તમને નહીં પહેરાવું? અને માટે વહાલાઓ, આજનો દિવસ એ ખાતરીનો દિવસ છે. આ પ્રભુ છે કે જેણે પોતાનો એકનો એક દીકરો આપણાથી પાછો ના રાખ્યો, એ વિશેષ કરીને આપણને બધુંય કેમ નહીં આપશે? એ આપણને આપનાર ઈશ્વર છે. એક વખતે એક માણસ એ આવી ચિંતામાં ને ચિંતામાં અગિયાર માળની બિલ્ડિંગ ઉપર ગયો અને અગાસીમાંથી એણે પડતું મૂક્યું, એણે આપઘાત કરી નાખ્યો. જ્યારે એ દસમા માળે આવ્યો ત્યારે એ કુટુંબમાં જબરજસ્ત ઝઘડો ચાલી રહ્યો હતો અને બોલા ચાલી અને મારામારી પર આવ્યા હતા. જ્યારે તેઓ એ માણસ નવમા માળે આવ્યો ત્યારે એક વ્યક્તિ નોકરીની ચિંતામાં બેઠો હતો અને ન્યૂઝપેપર ખોલીને એ નોકરી માટેની શોધ કરી રહ્યો હતો. આઠમા માળે આવ્યો ત્યારે એક વ્યક્તિ વ્યભિચારના પાપમાં ડૂબેલો હતો. જ્યારે સાતમા માળે આવ્યો ત્યારે એક જુવાન કે જેણે પ્રેમમાં નિષ્ફળતા મેળવી હતી એ ડિપ્રેશનમાં હતો. જ્યારે છઠ્ઠા માળે આવ્યો ત્યારે માનસિક રીતે અપંગ એવી એક વ્યક્તિને મા બાપ સંભાળી રહ્યા હતા. અને જ્યારે એ નીચે પડી રહ્યો હતો, આ બધાને જોઈ રહ્યો હતો, ત્યારે એને મનમાં એવું થયું કે આ બધા કરતાં તો હું સારો હતો, મને ચિંતાને કારણે હું કૂદી પડ્યો છું, બાકી તો આ બધા કરતાં તો હું સારો હતો. મારા કોઈ બાળકો એ માનસિક અપંગ અપંગ નથી કે જેમને મારે વર્ષ સુધી સંભાળવા પડે. મારી પાસે નોકરી પણ હતી, મારા કુટુંબમાં ઝઘડો નહોતો, મારા કુટુંબમાં વ્યભિચારનું પાપ નથી, મારા કુટુંબમાં કોઈને ડિપ્રેશન નથી, પણ વગર કામની ચિંતાને કારણે હું કૂદી પડ્યો છું. એ જ્યારે નીચે પટકાયો અને મરણ પામી રહ્યો હતો, છેલ્લા શ્વાસ ગણી રહ્યો હતો, ત્યારે એણે મનમાં વિચાર્યું કે આ બધા જ્યારે ઉપરથી જોશે ત્યારે એ લોકો વિચાર કરશે કે આ બિચારો અમારા કરતાં કેટલો બધો વધારે દુઃખી હશે કે પડીને મરી ગયો, અને એ લોકો વિચારશે કે એના કરતાં તો અમે સારા છીએ. અને માટે આજે કેટલા બધા ચિંતાને કારણે દુઃખી થઈ રહ્યા છે. પ્રશ્ન એ છે કે શું જીવનમાં કોઈ દુઃખ, કોઈ મુશ્કેલી, કોઈ ચિંતા નથી? હા છે. મોંઘવારી છે, બેકારી છે, ઘણી બધી વખત ત્રાસવાદ છે, ઘણી વખત શારીરિક અને માનસિક નાદુરસ્તી છે. બે કે ત્રણ વર્ષ પહેલાં જે કોરોનાએ બધા પર હુમલો કર્યો એ ભયંકર બાબત છે. કદાચ સામાન્ય રીતે ડેન્ગ્યુ અને બીજા રોગ, માંદગી, કેન્સરનો ભરડો, હા, ઘણી બધી બાબતો ચિંતાને કારણે મુશ્કેલીમાં મુકાય છે. પણ કેટલા બધા લોકો હાલમાં આવું કશું ન હોવા છતાં પણ એક અદ્રશ્ય બીકમાં જીવે છે અને તેઓ ચિંતાગ્રસ્ત થયા કરે છે. અને માટે ઈસુ ખ્રિસ્ત કહેવા માંગે છે કે તમે ચિંતા કરશો નહીં. આ આ જે ચિંતા છે એ એક નિરર્થક કસરત છે, એક એવી એક્સરસાઇઝ છે કે જેનું કશું ફળ આપણને મળવાનું નથી. અને માટે સ્ટોપ વરિંગ, તમે ચિંતા કર્યા કરશો નહીં. ઘણાએ આ ચિંતાને ખોટી રીતે પોતાના સાથી બનાવી દીધા છે અને માટે ચિંતા ન કરો. હવે ઈસુ ખ્રિસ્ત એમ કહે છે ચિંતા ન કર, એનો મતલબ ઈસુ કદી એવું નથી કહેવા માંગતા કે તમે કદી આયોજન ના કરો, વ્યવસ્થા ના કરો, બચત ના કરો, કે પછીથી તમે ઇન્સ્યોરન્સ ના લો કે મેડિક્લેમ ના લો કે તમારું મા કાર્ડ તમારે કદી ના બનાવવું, એવું ઈસુ કદી કહેતા નથી. પણ તમે બાળકો વિશે અને પોતાના વિશે ખોટી ચિંતા ના કરો. જો તમે તમારા બાળકો માટે આવું કોઈ આયોજન કરતા નથી તો તમે બહુ ભયંકર મા બાપ કહેવાઓ કે જે પોતાના બાળકોને માટે કશું જ આયોજન કરતા નથી. પણ ચિંતા કરવાની પ્રભુ ના પાડે છે. ચિંતા શું કરે છે ખબર છે આપણને? આપણને જાણે કે બે બાજુથી ખેંચે છે અને આપણા ટુકડે ટુકડા કરી નાખે છે. આપણે જીવનમાં ખેંચાણ અનુભવીએ છીએ અને માટે પ્રભુ કહે છે કે તમે ચિંતા કરવાનું બંધ કરી દો. જ્યારે આપણે ચિંતા કરીએ છીએ ત્યારે પ્રભુના એક વ્યક્તિએ, પ્રભુના એક સેવકે એવું કીધું છે કે ચિંતા એ ઈશ્વરના ગાલ પર તમાચો છે. કારણ કે હું એવું વિચારું છું કે પ્રભુ તો કશું કરી શકવાના નથી, એટલે જે કરવાનું છે એ મારે જ કરવાનું છે, અને માટે હું ચિંતા અને ચિંતા અને ચિંતા કરું છું. પ્રભુના એક સેવકે એવું કીધું છે કે ચિંતા એ ખરેખર એક પ્રકારનું પાપ છે. If you are worrying Christian, you are a sinning Christian. તમે પાપ, કારણ કે તમે દેવ પર વિશ્વાસ રાખી રહ્યા નથી, તમે ચિંતા કરી રહ્યા છો અને અતિશય વધારે પડતું આયોજન કરી રહ્યા છો, કારણ કે તમે ખ્રિસ્તના પ્રેમનો, ખ્રિસ્તના સામર્થ્યનો નકાર કરી રહ્યા છો અને માટે તમારે ચિંતા કરવાની જરૂર નથી. કેમ ચિંતા કરવાની જરૂર નથી? કારણ કે પ્રભુએ તમારા નિભાવની ખાતરી આપી છે. God will ensure your survival. પ્રભુ તમને પૂરું પાડશે. પ્રભુએ વચન આપ્યું છે. પક્ષીઓને જુઓ, ફૂલઝાડને જુઓ, તમે ઘાસને જુઓ, અને ઈશ્વર તમને પૂરું પાડશે એની પૂરેપૂરી ખાતરી છે. પ્રભુના એક સેવકે કીધું કે જો કોઈ તમને હીરા જડિત સોનાની વીંટી આપે તો એ વીંટી મૂકવા માટેનું એક બોક્સ આપી શકે કે ના આપી શકે? જો તમને પ્રભુએ મૂલ્યવાન જીવન આપ્યું છે, જો તમને અનંત જીવન માટે પોતાનો દીકરો આપી દીધો છે, તો પછી એ જીવવા માટે રોજની રોટલી અને પહેરવાના કપડાં એ કેમ નહીં આપશે? અને માટે જે સોનાની હીરાજડિત વીંટી જો તમને ભેટ આપી શકે છે, એ વ્યક્તિ તમને એક વીંટી મૂકવાનું બોક્સ નહીં આપી શકે? જેણે તમને જીવન આપ્યું છે એ તમને જીવન જીવવા ખોરાકના કપડાં શું નહીં આપી શકે? સારું, આ સમયે હું અહીં અટકવા માંગુ છું અને એક અગત્યનો પ્રશ્ન પૂછીને હું બંધ કરવા માંગુ છું કે શું હું મારા જીવનમાં કોઈ બાબતની ચિંતા કરી રહ્યો છું? શું કોઈ બાબત મને સતાવી રહી છે? અને જો એવું કંઈ છે તો પ્રભુ આપણને એમાંથી બહાર નીકળવા સહાય કરો. આમેન.